અમે જઈએ છીએ અમારા ફ્રેન્ડની ઘરે અને અમારા ફ્રેન્ડની છોકરીનું એક્સિડન્ટ થયું હતું ને, તો શું થયું હતું? પગમાં કાંઈક થયું હતું.
એટલે પગમાં કંઈક આવે, પિરામિડ આવે એવું કે છે.
હા, એ બધા ડોક્ટરને ખબર હોય, આપણને તો કઈ ન ખબર હોય.
ભગવાન જાણે આવતો હોય કે ન આવતો હોય તો ભગવાન જાણે. આપણે ખબર નથી, એટલે અમે કરાવ્યું છે.
તે ઓપરેશન કરાવ્યું છે. બે
અને બેન એમ કહેતા હતા કે ઓપરેશનના દિવસે કેમ કાકા નો આવ્યા? આજે અમે જઈએ છીએ, નકર એને એમ થાય કે મારા કાકા ને કાકી કેમ આવ્યા.
હમ બે દિવસ થઈ ગયા. આજે અમે ફ્રી હતા થોડાક, ફ્રી તો નથી પણ ટાઈમ કાઢીને અમે નીકળ્યા.
છતાં જવું પડે, બાળક છે તો આપણું જ છે ને, પછી તો ક્યાં જવું, જવું પડે, નકર ઠપકો દે કે આ લોકો તો આવતા નથી.
હા હા, તો રસ્તામાં ટ્રાફિક. જો અમે પહોંચી ગયા છીએ અમારા ફ્રેન્ડની ઘરે.
હું કેવું છું?
કેમ છે જયેશભાઈ?
હારો.
જય એમના ભાઈ બેઠા છે. કેમ છે વિલાસબેન?
હું ગાડી ગમે એટલે હું ગુજર બાજુ
જય શ્રી કૃષ્ણ. કેમ છે તને? કેમ છે દર્દીને?
હારું
આપને બીક લાગે.
દર્દીની જ ખબર પૂછવા આવ્યા છીએ અમે. હમ નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારના સવા આઠ થઈ ગયા છે ને અહીંયા ચા બને છે, રોટલી બની ગઈ છે અને બધાય નાસ્તો કરવા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા, જય શ્રી કૃષ્ણ વિપુલ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તો અહીંયા હવે બધા નાસ્તો કરવા બેસી ગયા છે. તો રોટલી ચા ને બધું અંબાવી દઉં.
બેન ને તો પૂછો, મારા બેન ને પૂછો. હું દીદી
ચેષ્ટા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
બને
ચેષ્ટાની આજ રોટલી ખાવાની છે ને, તો એના માટે નાની એવી રોટલી બનાવી છે મેં.
એટલે આવડી રોટલી બનાવી છે. હા, એ તો
મેં કીધું આજ મારે રોટલી ખાવી.
હા, હવે જો આ ચા ઉકળે છે, હવે આપણે આ કીટલીમાં ગાળી જ લેવી ચા અને નાસ્તો કરવા બેસી જઈએ.
ખાવું જ પડે ને, દાસુ જોવાય એમ બબુડી. હાલો બધા નાસ્તો કરવા.
હમ
જો આપણી રોટલી ફૂલી દડા જેવી થઈ. મસ્ત મજાની રોટલી છે, પણ મારા જીતુભાઈ ભાખરી ખાવી હતી, તો અત્યારે મેં અડદની દાળ બનાવીને એટલે એને ભાખરી ખાવી હતી એમ.
સાડા બાર થઈ ગયા છે ને અમે જમવા બેસી ગયા છીએ. આજ તો સવારનો વરસાદ આવે છે અને અડદની દાળ બનાવી છે,
હાલો બધા જમવા કારેલા.
કારેલા ભરીને બનાવ્યા છે, કાકડી, મરચાં, લાડવા ને છાશ ને અથાણા ને તો બધાય જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા. હું તો
પાંચમાં પાંચની વાર છે. અને જો અમે બપોર વચ્ચે ઘડીક લાંબા થતા ને પછી વાઘા બનાવતી હતી ને મમ્મીએ એક પાઘડી બનાવી. જો આ વ્હાઈટ વાઘો બન મમ્મી બાંધે છે ને, એની ગ્રીન કલરની પાઘડી હતી બનાવવાની તે હમ તે વ્હાઈટ વાઘાની ગ્રીન પાઘડી મમ્મીએ બનાવી નાખી છે.
મસ્ત એની બને. કેવી બની?
મસ્ત ની બની.
સારી બની ને?
હમ વાઘો અને ગ્રીન કલરની પાઘડી એ રીતનો આજ વખતે ઓર્ડર હતો.
એ ગમશે તો.
એટલે જો મમ્મી સ્ટાર્ટિંગ કરે છે વાઘો બાંધવાનો.
હા, વાકો બાંધી વાળું.
હમ પછી પાછા આરતીમાં, ગણપતિ દાદાની આરતીમાં જઈશું.
હા.
અને અહીંયા હું યલો કલરના વાઘા બનાવું છું અને અહીંયા બધું પલટાઈ પલટાઈને ઢગલો કરી દીધો છે. અને આ ડોકિયા ને કમર બેલ્ટ ને એવું બધું બની જ ગયું છે. આ જો ઓલા ગ્રીન કલરનો પાઘડી અને વ્હાઈટ વાઘો, તો આ એનો ગ્રીન ખેસ છે અને આ યલો કલરના વાઘા કામ ચાલુ છે.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार. Twinkle little star, Ganpati છે સુપરસ્ટાર. એક બલી બે બલી, ગણપતિ છે બાહુબલી. એક ટ્રેક્ટર બે ટ્રેક્ટર, ગણપતિ છે ઇન્સ્પેક્ટર. એક ગાર્ડ બે ગાર્ડ, ગણપતિ છે બોડીગાર્ડ. એક બે ત્રણ ચાર, ગણપતિનો જય જયકાર. પાંચ છ સાત આઠ, ગણપતિ હમારે સાથ.
એક આલે બે આલે, ગણપતિ ઉપર આવે.
એક બે ક્લાસ ગણપતિ છે ફર્સ્ટ ક્લાસ. બે સિંગ બે સિંગ ગણપતિ છે હની સિંહ.
બનાવી છે ભાખરી, ખાઈશ ને શ્રેષ્ઠા તો?
હા.
હા, જો ભાખરી ખાવી હોય તો ભાખરી ખાજે, નકર બે રોટલીનો લોટ પડ્યો છે, ભૈલાને ભાખરી ખાવી છે એટલે એને ભાખરી બનાવી દો. ને ભાખરી ખાવી તો ભલે, ને ખાવી હોય તો ભલે.
આવા યલો કલરના વાઘા હતા ને ફાઇનલી પૂરા થઈ ગયા છે. તો આ જો આ ત્રીજો વાઘો જોઈન્ટ કરું છું. ચાર વાઘા હતા ને, આ ત્યાં ત્રીજો જોઈન્ટ થઈ ગયો છે. જો આ એક, આ બે અને આ ત્રણ.
બે, ત્રણ. One two three.
હવે હા, હવે એક જ વાઘો જોઈન્ટ કરવાનો છે. હવે એક વાઘાનું આમ બધું કાચું મટીરિયલ છે, પછી બધું હમણાં જોઈન્ટ કરી નાખીએ.
મસ્તીના વાઘા બનાવ્યા, મુંગટ બનાવ્યા. આ યલો વાઘા બનાવ્યા ને એના મુંગટ મસ્ત બનાવ્યા છે, જુઓ સરસ. આ આજ તો હવાની આમાં ને આમાં હતી. જો આ ચાર મુંગટ બનાવ્યા.
આ એક, બે, ત્રણ અને ચાર.
જો હા, આ ચાર મુંગટ છે. પછી આ મુંગટ હોય ને એને આપણે અહીંયા પાછળ જો આવી રીતે રાખવાનો, આમ કરીને આ મુંગટ ચીપકાવી દેવાનો, એવી રીતના છે. જો આ આ પાછળનો આ પૂરો મુંગટ. આવા ચાર બનાવ્યા. કેટલા ચાર આવા બનાવ્યા અને એક આ રામદેવ પીરની આ પાઘડી બનાવી. હવે આને સોગલું ટાંકવાનું છે પાછું. અને આને જો આ બાંધ્યો, આ ફૂલડા ટાંક્યા અને આ ટોન ચોટાડ્યા. આ તો આખો દી આમાં આમાં નવરા જ નથી થયા જો. અને આ ચાર આવા મુંગટ કર્યા એટલે એને ચારેયને પાછા જો આવી રીતના આવી રીતના ફિટ કરતા કરવાના. હવે વાઘા સિવાય ગયા છે એટલે હવે કમ્પ્લીટ કરીને જો આવી રીતે આ ભગવાનને પહેરાવે એટલે આવી રીતે મસ્તી ના લાગે. જો જો કોઈને ગમતા હોય તો કહેજો, સીવડાવવા હોય એટલે બનારાવા હોય તોય.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.